સાબરકાંઠા ભાજપના પૂર્વ પ્રમુખે જુઠ્ઠાણું ફેલાવવા બદલ માફી માંગી. પૃથ્વીરાજ પટેલે પૂર્વ મંત્રી કરસનદાસ સોનેરીની માફી માંગી. સત્તા માટે જુઠ્ઠાણું ફેલાવવા બદલ જાહેર મંચ ઉપરથી તેમણે માફી માંગી છે. ત્રીસ વર્ષ અગાઉ પ્રચાર માટે ખોટું બોલ્યા હોવાનો તેમણે સ્વીકાર કર્યો. ગોવામાં હોટેલ બનાવી હોવાનો ખોટો આરોપ લગાવ્યો હતો. જાહેર મંચ પર ભૂલ સ્વીકારી તેમણે પગે પડીને માફી માંગી.
પાર્ટીઓની અંદર સત્તા મેળવવા માટે જુઠ્ઠું બોલવું પડે. ગામ એક પણ ઈડર વિધાનસભાના ચોતરા, એક પણ ગામના ચોતરા ઉપર મેં ભાષણ નહીં કર્યું એવું નહીં હોય. અને ત્યાં મેં એવું બોલ્યો, હું એવું બોલતો કે સાહેબનું પચીસ વર્ષનું જાહેર જીવન અહીંયા આગળ વિધાનસભા તરીકે તેઓ ઉપસ્થિત રહી અને કેટલાય હોદ્દાઓ, આરોગ્ય મંત્રી, શિક્ષણ મંત્રી, ઘણા કામો કર્યા છે અને ખૂબ મોટો ભ્રષ્ટાચાર કરી અને ગોવામાં હોટલ બનાવી છે એવું ખોટું બોલતો હતો. શું કરવા? પાર્ટીને સત્તા ઉપર લાવવા માટે. પણ અશોકભાઈ તો આજે પણ એવા ને એવા છે. સાહેબે રાજકારણમાં કશું ભેગું નથી કર્યું, એટલે મને આનંદ થાય છે.